આપણે આગળ વાત કરીએ આણંદની, તો આણંદના ખાંધલી ગામ પાસે એક ગરનાળા પર આવેલું એક જૂનું અને જર્જરિત જે નાળું ભયજનક બન્યું હોય અને તેવું સ્થિતિનું નિર્માણ પામ્યું છે. સ્થાનિક સરપંચ ભરત સોલંકીએ ધારાસભ્ય યોગેશ પટેલને રજૂઆતો કરતા ધારાસભ્ય યોગેશ પટેલે રાજ્ય સરકારમાં રજૂઆત કરતા રાજ્ય સરકાર દ્વારા એક રૂપિયા 1 કરોડના ખર્ચે બોક્સ ટાઈપ નવું ગરનાળું બનાવવા માટેની મંજૂરી આપતા આજે ધારાસભ્ય યોગેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય નીતાબેન સોલંકી, પૂર્વ સરપંચ ભરતભાઈ સોલંકી, તાલુકા ભાજપના મહામંત્રી જીતેનભાઈ પટેલ સહિત અને અગ્રણીઓ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જણાવી દઈએ કે જર્જરિત ભયજનક નાળાની જગ્યાએ એક નવું ગરનાળું બનાવવાના કામનું ખાતમુહૂર્ત થતાં સ્થાનિક ગ્રામજનોએ ધારાસભ્ય અને સિંચાઈ વિભાગના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
આણંદ વિધાનસભા અંતર્ગત ખાંધલી મુકામે ખાંધલી સિંચાઈ ખાતાનો જે કાંસ જાય છે એની પર એક જર્જરિત નાળું આવેલું હતું. ગામના સરપંચશ્રી અગ્રણી ભરતભાઈ અને બેન ચેરમેનશ્રીએ આ નાળુથી કોઈ દુર્ઘટના ન બને તે હેતુસર નવું બનાવવા માટેની દરખાસ્ત કરેલી હતી. તેને અમે સરકારમાં રજૂઆત કરતા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની મોદીને મક્કમ સરકારે તુરંત તેનો હકારાત્મક પ્રતિભાવ આપી રૂપિયા 1 કરોડના ખર્ચે નવું બોક્સ ટાઈપનું નાળું બનાવવાની મંજૂરી આપી છે, જેનું આજે અમે ખાતમુહૂર્ત કરેલું છે અને જલ્દીથી જલ્દી આ કામ પૂર્ણ થઈ લોકોની સેવામાં મુકાશે.
આણંદ વિધાનસભાના ખાંધલી ગામે તમે જોઈ શકો, વર્ષો જૂનું આ જર્જરિત નાળું હતું. 112 આણંદ વિધાનસભાના અમારા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ બાપજી સાહેબને રજૂઆત કરતા એમણે તુરંત હકારાત્મક અભિગમ કરી અને સરકારશ્રી તરફથી લગભગ 1 કરોડના ખર્ચે નવું નાળું બનવા જઈ રહ્યું છે. ત્યારે સૌપ્રથમ તો હું સમગ્ર ગ્રામ તરફથી ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમનો ગ્રામ તરફથી આભાર માનું છું. સાથે સાથે એક વાત ચોક્કસ કહીશ કે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અંતર્ગત ટૂંક જ સમયમાં લગભગ હમણાં 24-25ના વર્ષમાં પણ જે આણંદ વિધાનસભાના 14 ગામ આવ્યા છે એમાં એમણે પોતાની સ્વભંડોળ એક્ટિવિટી ગ્રાન્ટ અને બીજી ગ્રાન્ટમાંથી પણ જે પીવાના પાણીની કામ હોય, ગટર લાઇનનું કામ, સીસી રોડનું કામ હોય, બ્લોકનું કામ હોય, એવા અનેક કામો વિકાસના લગભગ 1 કરોડની ગ્રાન્ટ આ 10 ગામો માટે ફાળવી છે. અને હમણાં તમને પણ ખબર હશે કે મહાનગરપાલિકા જે જાહેર થઈ એમાં જે અમારા 14માંથી 4 ગામ ગયા, એ ગામમાં પણ લગભગ 25 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવી અને એક વિકાસની નવી રાહ ચીધી છે. ત્યારે સૌપ્રથમ હું ધારાસભ્યશ્રીને અભિનંદન પાઠવું છું. સાથે સિંચાઈ વિભાગના જે અધિકારીઓ છે એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આ નાણાં માટે એમને પણ જે વહેલા તકે ગામને નાળું સુપ્રત થાય અને બની અને લોકોની સેવા માટે વહેલી તકે થાય એ માટે પણ હું એમને આભાર માનું છું. સાથે સાથે ધારાસભ્યશ્રીનો એટલો અભિગમ રહ્યો છે કે કોઈ પણ કામ આજે તમે જોયું છે કે.